મકસદ છે કે રોદડા રોવાનુ બંધ કરો. live ઇન્સ્ટા, ફેસબુક અને યુટ્યુબ ત્રણેય જગ્યાએ થાય છે. તો ત્રણેયમાંથી જે ઓડિયન્સે જેવો જવાબ દીધો હતો એને હું જવાબ દેવા માટે આ live કરેલું છે. તમારા ઘણા બધા સવાલોના જવાબ પણ આપીશ. આમાં કોમેન્ટ કરજો live ની અંદર તો પણ જવાબ આપીશ, અને એ live થયા પછી પણ કોમેન્ટ હશે તો એના પર ઘણી બધી વખત વિડીયોઝ પણ બનાવીશ. તો ચાલો શરૂ કરીએ કે રોદડા રોવાનુ બંધ કરો. આ live કરવાનો પહેલો મકસદ એ હતો કે પગાર વધારવો છે પણ ભેગું નથી થતું, લગન નથી થતા, ધંધો કરવો છે, શું કરવું, પૈસા નથી. તો આવું બધા સવાલો છે, ઘણા બધા સવાલો. તો live ની અંદર આપણે વાત કરીએ કે શું કરવું, કેમ કરવું. કેમેરા થોડાક ભેગા કરી લેજો, બહુ આઘા આઘા છે બધા. ઘણા બધાના બીજા એક સવાલ હતા, પણ આજની જનરેશન અને આજનો સમય શું કહે છે? આજે લોકોને ત્રીસ થી સાઠ સેકન્ડની અંદર બધું જોઈ લેવું છે. રીલ્સની અંદર, વિડીયોઝની અંદર ત્રીસ થી સાઠ સેકન્ડમાં બધાને જોઈ લેવું છે, શીખી લેવું છે. જે વિડીયો આપણે પેલા પંદર વીસ મિનિટ એક કલાકના જોતા હતા, આજે લોકોને ત્રીસ થી સાઠ સેકન્ડના વધારે વિડીયો ગમે છે. રીલ્સ, ટિકટોક આવ્યા પછી પથારી ફેરવી નાખી છે સોશિયલ મીડિયાની. કેમ લોકોને શોર્ટ્સમાં જોવું ગમે છે ત્રીસ થી સાઠ સેકન્ડ. ત્રણ થી ચાર મહિનામાં કોઈ કોર્સ કરીને કોઈ વસ્તુ શીખીને લાખો કમાવા છે. શોર્ટ ગોલ, બધાને જલ્દી પૈસાવાળું થઈ જવું છે, કંઈક કરી લેવું છે, કંઈક વધારવું છે, નામ મોટું કરવું છે, મહેનત નથી કરવી. કમાવા પાંચસો કરોડ છે, મહેનત પાંચસો રૂપિયાની જ કરવી છે. એટલે આ live ની અંદર ઘણા બધા સવાલો છે, ઘણા બધા. તમને પણ ઘણા બધા ક્વેશ્ચન્સ હશે, સવાલ કરજો, જવાબ આપીશ. અને તમને પણ કોઈ કોમેન્ટ આવે તો મને કહેજો, એટલે હું એનો જવાબ આપીશ. પહેલો સવાલ હતો પગાર વધારવો છે પણ ભેગું નથી થતું. થોડાક દિવસ પહેલા જ મેં આની ઉપર એક ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને યુટ્યુબમાં ત્રણેયમાં રીલ્સ મૂકી હતી કે કંપની ક્યારેય કોઈની થઈ નથી અને થવાની પણ નથી. એટલે ઘણા બધા લોકોએ મને કોમેન્ટ કરીને કીધું, પર્સનલી મેસેજ મોકલો કે ભાઈ તમે આ શું કરો છો. એટલે આ હું મારો પર્સનલ એક્સપિરિયન્સ શેર કરું છું. મારા પ્લેટફોર્મ ઉપર જેટલા પણ વિડીયો છે એ મારા પોતાની ઉપર બનેલા હશે, મારા ગામમાં, મારા ઘરમાં જેટલું હશે એ જ બોલીશ. મારા ગામની સરહદની બહારનું કોઈ વસ્તુ નથી. એટલે જેટલું પણ બોલેલો છું એમાં સાબિતી સાથે બોલેલો છું. કંપની ક્યારે કોઈની થઈ નથી અને થવાની નથી, અમુક કંપનીઓને છોડીને. કે ભાઈ એમાં મને એમ એવું કીધું હતું કે ભાઈ કંપનીમાં સો લોકો કામ કરતા હોય, પચાસ બહુ સારું કામ કરતા હોય, પચાસ નો સારું કરતા હોય, ટાઈમપાસ કરતા હોય, તો સો એ સો ને એક સરખા જ નિયમો. કંપની હોય મોટી હોય, નો ડાઉટ કે એક માલિક હોય એ બધાને ન જોઈ શકે, ચારસો લોકો, પાંચસો લોકો, હજાર લોકોને. પણ તમારા જે ટીમ લીડર મેનેજર છે એ તો જોઈ શકે ને કે દસ માણસમાંથી પાંચ માણસ બહુ સારું કામ કરે છે આપણી કંપની માટે, તો આપણે એનું રેકમેન્ડેશન ઉપર કરીએ, એની માટે થોડીક છૂટછાટ યા તો પગાર વધારો કાંઈક હોવું જોઈએ.
બોસ ક્યારે આ જોતા નથી. જે જોવે છે એની કંપની સારી રીતે ચાલે છે. બાકી એમ કે છે સારા એમ્પ્લોય નથી મળતા. સારા એમ્પ્લોય પણ મળે છે, સારી સ્કિલ પણ મળે છે અને સારી વસ્તુ પણ મળે છે, લેવાવાળા નથી. આજે મેં કીધું ને કે ત્રીસ સેકન્ડથી સાઠ સેકન્ડમાં બધાને નોલેજ લઈ લેવું છે, ક્યારેય મળવાનું નથી. રીલમાં ટાઈમ પાસ જ થવાનો છે. ત્રણ મહિના, ચાર મહિના, છ મહિનાનો કોર્સ કરીને લાખો રૂપિયા કમાઈ લેવા છે, ક્યારેય કમાવાના નથી. કેમ કે ત્રણ મહિના છ મહિનામાં તમે જે શીખતા હશો ને એ બધું બેઝિક વસ્તુ હશે. એ બેઝિક વસ્તુ ઉપર ઇમ્પ્લિમેન્ટેશન પ્રેક્ટિકલ કર્યા પછી તમને જે આવડત આવશે ને એક વર્ષ બે વર્ષ પછી આવવાની છે. પણ એટલો પેશન્સ નથી આજે કોઈની પાસે. જેમ કે અમારી જેવડા જુવાનિયા પાસે પચીસ ત્રીસ વર્ષથી વીસ વર્ષથી જે જુવાનિયા છે ને એની પાસે કોઈ પાસે પેશન્સ નથી, સમય નથી કે જાજુ કોઈને પેશન્સ શાંતિથી કામ નથી કરવું. ઓન the spot પૈસા જોઈએ છે, નહીં મળે ક્યારેય. જે હોય લાખોમાં કરોડોમાં એકને હશે કે ભાઈ બોલો બાવીસ વર્ષે પચીસ વર્ષે કરોડપતિ થઈ ગયો, અને એમાં પણ ઘણા ખોટા કરે છે. આજે બીજો એક એનો પ્રોબ્લેમ એ છે કે ભાઈ લગ્ન નથી થતા, એટલે કેમ કે શરતો પણ એવી મોટી મોટી હોય છે. લગ્ન કરવો એટલે જે પચાસ વર્ષે સાઠ વર્ષે યા તો સિત્તેર વર્ષે જે પપ્પાએ ભેગું કર્યું ને એટલું પચીસ વર્ષના છોકરા પાસેથી એક્સપેક્ટેશન કરાય છે. એટલે ખોટું કરવાનું બીજું કારણ આ છે કે ભાઈ ખોટું કરીને જલ્દી ભેગું કરવું, યા તો બીજું શું કરે, લોન કરવી, ખોટું દેખાડો કરવો અને પછી લગ્ન કરવા. એટલે કાં તો તમે જે જગ્યાએ છો એ ખોટી છે. જગ્યા એટલે તમે જે કામ કરો છો, તમે જે કંપનીમાં છો, અથવા તમે તો જે કાંઈ પણ કરતા હોય, કાં તો એ ખોટી જગ્યા હશે અથવા ખોટી કંપની હશે કાં તો ખોટી ઓફિસ હશે. અને બીજું, કાં તો તમારી પાસે સ્કિલ નથી. જો સ્કિલ છે તમારી પાસે તો તમે પગાર વધારો માંગી શકો છો, અને પગાર વધારો નથી મળતો તો કંપની પણ ફેરવી શકો છો. કોઈ એમ કહે છે કંપની ફેરવવાથી પેલું શું કહેવાય સારી ઇમ્પ્રેશન નહીં જાય. ઇમ્પ્રેશન બધે સારી જ જાય છે. કોઈ કંપની તમારી થઈ નથી, થવાની પણ નથી. એને જ્યાં સુધી જરૂર છે ત્યાં સુધી તમે ત્યાં રહેશો, એને જ્યારે જરૂર નહીં હોય ત્યારે તમે રોડ પર. એ તમે ગમે એ હોય, ગમે એ કંપનીના રિલેટિવ ભલે હો, તમે રોડ પર. એટલે આ વસ્તુમાં ખાસ ધ્યાન રાખવું, પગાર તમારે વધારવો છે. જો તમે પેલા શીખેલા છો કંઈક વસ્તુ, એ આજે પાંચ વર્ષ સુધી એની વસ્તુ કરો છો તો પગાર કેવી રીતે વધશે? તમને જે પગાર મળે છે એનો જ મળવાનો છે. તમે સાથે કોઈ સ્કિલ ડેવલપ કરો, એ કંપનીને કામમાં આવે એવી હોય અથવા તો બીજી કોઈ કંપનીને જરૂર હોય એવી હોય. રોજે ટેકનોલોજી ચેન્જ થાય છે, રોજે ટેકનોલોજી ચેન્જ થાય એટલે તમારે પણ ઘણું ઘણું શીખવું પડે. હીરાવાળા અથવા ભણેલા નથી એની તો વાત અલગ જ રહી ગઈ, પપ્પાની ઉંમરના અથવા તો દાદાની ઉંમરના. પણ આજે યંગસ્ટર, યંગસ્ટરને શું છે, બસ ટાઈમ પાસ, મોજ. ઘણાના પેલા મોટિવેશનલ સ્પીકરોને જોઈએ ને, ચોખ્ખું કહું છું, મોટિવેશનલ સ્પીકરોને જોઈએ ને એટલે સવાર થતા તો એવું જુનૂન આવી જાય, કાલથી આ તોડી નાખું, ફોડી નાખું, આમ કરી નાખું, તેમ કરી નાખું. નાવા જાય ને એટલે બીજા દિવસે મોટિવેશન પાણી. આ હકીકત છે. નાવા જાય એટલે પાણીમાં મોટિવેશન વયું જાય. આજે કોકનો સેમિનાર અટેન્ડ કરીને આવ્યા તો વીડિયો જોઈને આવ્યા ને, કાલથી આમ બનાવવાનું ચાલુ, કાલથી આમ વાંચવાનું ચાલુ, કાલથી આમ કરવાનું ચાલુ, પણ કાંઈ ન થાય. ત્રીજા દિવસેથી એ બધું બંધ.
કોકને જોઈ લીધા હોય મારી જેવાના વિડીયો બનાવતા અને સારા ફોલોઅર જોઈ લે, કાલથી હું પણ વિડીયો બનાવવાનું ચાલુ કરી દે, મારી પાસે આવું છે ને તેવું છે, સાત દસ વિડીયો બને ને ત્યાં બધું પાણી ભેગું નથી થતું. નોકરીએ જવું પડે, આમ જવું પડે, આમ કરવું પડે, તેમ કરવું પડે. બાના હર કોઈ પાસે છે. તમારી પાસે જેટલો ટાઈમ છે એટલો જ બધા પાસે છે. એટલે ટાઈમ નથી એ ન બોલતા. ને જે લોકો એમ કહે છે ને ટાઈમ નથી, ટાઈમ કાઢવો પડશે. શરૂઆતમાં મહેનત થશે. અને મોટિવેશન સ્પીકરને તો ખાસ કહી દઉં છું, જે એમ કહે છે ને કે સ્માર્ટ વર્ક કરો, હાર્ડ વર્ક નહીં. દાદા તમે પણ છે ને પેલા શું કર્યું છે ને બધાને ખબર જ છે, અથવા તો હિસ્ટ્રી તમારી જોઈ લેજો પેલા, કે પોતે હાર્ડવર્ક કરીને મજૂરી કરીને આવ્યો હોય અને બીજાને એવું શીખવાડે છે કે હાર્ડવર્ક નહીં સ્માર્ટ વર્ક કરો. સ્માર્ટ વર્ક કરતા પેલા હાર્ડવર્ક કરવું પડે. એનું એ કામ તમે continue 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 hard work કરીને કર્યું છે ને ત્યારે સ્માર્ટ વર્ક થશે. મોટિવેશનલ સ્પીકરની વાત કરું ને આપણે એને જોઈને એમ કહીએ કે આપણે આ હાર્ડવર્ક વાળું કામ નથી કરવાનું, ઓલા મોટિવેશનલ સ્પીકરે કીધું છે સ્માર્ટ વર્ક કરવાનું છે. સ્માર્ટ વર્ક સીધું ન થાય, હાર્ડવર્ક કરશો ત્યારે સ્માર્ટ વર્ક થશે. ખોટું લાગશે, ઘણું બધું ખોટું લાગશે, કડવું લાગશે, પેટમાં દુખશે, કાયમ ચૂર્ણ લઈ લેવી, કોઈ વાંધો નહીં, એ તમારા પૈસા નહીં, મારા પૈસા નહીં. ધંધો કરવો હશે શું કરવું, ધંધો કરવો હશે શું કરવું? આજે હર કોઈની એક જ સલાહ છે, નોકરી નો કરાય, ધંધો જ કરાય, ધંધો જ કરાય. મોટિવેશન સ્પીકર હોય, કોઈ નોર્મલ માણસ હોય કે કોઈ પણ બીજું હોય, કોઈ હું સ્પેસિફિક પકડીને નથી કહેતો, દોસ્તાર મળે કે સગા મળે કે શું કે ધંધો જ કરાય, નોકરી નો કરાય. પોતે ઓળખાતો બાવીસ વર્ષથી એક જ કંપનીમાં, ધંધો જ કરાય, નોકરી નો કરાય. બે છે આમાં પલ્લું. તમારા બાપા પાસે પૈસા હોય તો ધંધો કરાય, સીધા જ પૈસા. બાકી પેલા નોકરી કરાય, અનુભવ લેવાય અને પછી ધંધો કરાય. આમાં ઘણા બધા ફેક્ટર્સ મેટર કરે છે. એમાં શું આવશે? પેલું કે ભાઈ નોકરી કોને કરવી પડે? જેની પાસે પૈસા નથી અથવા તો સેવિંગ નથી. તમારી પાસે પૈસા બહુ નથી પણ તમારી પાસે સેવિંગ છે કે ભાઈ તમે ધંધો કરવા જાઓ અને તમારી પાસે અમુક મૂડી પડેલી છે, પણ એક વર્ષ સુધી તમે ઘરે કમાઈને કાંઈ નહીં આપો એટલા પૈસા તમારી પાસે પડેલા છે અને પછી ધંધો સ્ટાર્ટ કરો છો તો બર્ડન નથી રહેતું, તો ધંધો કરાય. પણ કોકને પૈસાવાળાને જોઈને અથવા તો કોઈ મોટિવેશન સ્પીકરને જોઈને કીધું હોય ને કે ભાઈ નોકરી ન કરાય, ધંધો જ કરાય, તો આ ખોટી વાત છે. પાણીમાં પડવાનું છે, પોતાના પગ ઉપર કુહાડી મારવાની. ધંધો ચાલુ કરીએ, પૈસા નાખીએ, એમાં ગ્રાહક આવે કે ન આવે, કોઈ આવે કે ન આવે, લેણું ચાલુ થઈ ગયું હોય, હપ્તા ચાલુ થઈ ગયા હોય અને પછી ઘરના ભાડા ભરાતા ન હોય, ડિમોટિવેશન, તાપીમાં પડવું, દવા પીવી, પંખે લટકી જવું, પછી આ વસ્તુ થાય છે. કોઈ પણ ઇન્ડસ્ટ્રી લઈ લો, હું સુરતની અંદર બેઠો છું તો સુરતમાં ટેક્સટાઇલ, પછી શેર બજારમાં હમણાં બધા ચેડા છે, શોર્ટકટ અપનાવવું છે ઓનલાઈનમાં, શોર્ટકટ યંગસ્ટરને શોર્ટકટ જોઈએ છે, જલ્દીથી પચીસ વર્ષની ઉંમરમાં કરોડપતિ થઈ જવું છે. પોસિબલ નથી, લાખો કરોડોમાં એકાદા થાય છે, પણ પોસિબલ એક જ વસ્તુ છે, જેટલી મહેનત કરશો, ગધા મજૂરી કરશો, શરૂઆતમાં કરવી પડશે.
એની એ વસ્તુ ટકાવીને બેઠા રહ્યા એટલે કાંઈ વસ્તુ પ્રોબ્લેમ નહીં થાય. આપણે શું કરીએ, છ મહિના ત્રણ મહિનામાં એક ધંધો પકડેલો હોય અને એ ધંધાને ત્રણ મહિના છ મહિનામાં પૈસા ન આવ્યા એટલે હાલો બીજો દોસ્તારે કીધું આમાં જવાનું ઓનલાઈનમાં, એટલે એમાં છ મહિના બેઠા હજી ઓર્ડર પડે કે ન પડે ત્યાં તો ધંધો ફરી ગયો હોય. ઓલાએ કીધું ઓનલાઈનનું કરવાનું છે, ઓલાએ કીધું ડાયમંડનું સેલિંગ કરવાનું છે, વિદેશમાં વધુ વેચાય છે, જેમ કે જ્વેલરીનું હમણાં ટ્રેન્ડ ચાલ્યો છે. ઓલાએ કીધું દવાની ફેક્ટરી કરાય, ભાઈ લાયસન્સ કોકનું લઈ લીધું, આ કરાય તે કરાય, ચાલુ કરી દઈએ છીએ. કોઈ અનુભવ નથી, કોઈ જગ્યાએ તમે ત્રણ વર્ષ સુધી બેઠા નથી રહ્યા એક ધંધામાં. આપણે પેલા જે કહેવત છે ને કે કોઈ પણ ધંધાને કોઈ પણ કામને એક હજાર દિવસ આપવા પડે તો જ તમે આગળ વધી શકો. તો એ જ વસ્તુની અંદર કે કોઈને હજાર દિવસ આપવા નથી, ત્રણ વર્ષ સુધી એક જગ્યાએ બેસવું નથી. ઘણા જગ્યાએ એવું પણ થાય ત્રણ વર્ષની પાંચ વર્ષ આપો તો ધંધો સક્સેસ ન થાય, તો તમારે એ લાઈન બદલી લેવી જોઈએ. ઘણા એમ કહે છે કે મેં બહુ મહેનત કરું છું, પાંચ વર્ષથી એક જગ્યાએ છું, આગળ નથી જતો. કાં તો તમે કઈ શીખતા નથી અને કાં તો તમે ખોટી જગ્યાએ છો. આ ધંધાની વાત આવી. બીજી વાત આવી, આજે લોકોને ત્રીસ થી સાઠ સેકન્ડમાં કન્ટેન્ટ જોઈ લેવો છે, રીલ જોઈ લેવી છે. લાંબા વિડીયો આપણે આજથી પહેલા જોતા હતા, જે ટિકટોક આવ્યું ને એની પહેલા ટિકટોક ગયું અને ઇન્સ્ટાગ્રામ ને યુટ્યુબમાં શોર્ટ્સ જ્યારથી ચાલુ થઈ ગયા ને ત્યારથી લાંબા વિડીયો ઘણા બધા બંધ થઈ ગયા. આપણે શીખવાના વિડીયો કોઈ કહીએ ને કે ત્રીસ મિનિટનો વિડીયો જોવાનો, સ્કીપ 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 નથી જોવો. એની જગ્યાએ મૂવી ત્રણ કલાકનું સ્કીપ કર્યા વગર જોવાઈ જશે, ફાલતુનો ટાઈમ જોવાઈ જશે, નંગા નાચ જોવાઈ જશે, બધાને એ જોવું છે. સાચી વસ્તુ ભણાવતા છે એના વિડીયો પર સો વ્યૂ, સો વ્યૂ, પચાસ વ્યૂ હોય તો બસો વ્યૂ જશે. કોક એમ કે રીલમાં કે ત્રણ મહિનામાં લાખ રૂપિયા પાંચ લાખ રૂપિયા કમાવા છે, એમાં મિલિયન વ્યૂ છે. આ રિયાલિટી છે, ખોટું નથી બોલતો. મારી ચેનલ મોટિવેશન ઉપર હોય કે જે ગણો, હું મોટિવેશનલ સ્પીકર નથી. આ live માં મારે કહેવાનું ખાસ હતું, ઘણા બધા લોકો એમ કહે છે કે તમે મોટિવેશન, હું મોટિવેશનલ સ્પીકર નથી. મારા જીવનમાં અથવા મારી સાથે જે થયું છે એ હું શેર કરું છું. મારા ગામમાં, મારા ઘરમાં અને મારી જેટલી સરહદ છે ને એમાં ને એમાં. હું બીજાના ગામથી બીજાના ઘરથી નથી લાવતો. જે કંઈ પણ બોલું છું એ મારા ઘરથી, મને અનુભવ થયો છે જોબમાં, બિઝનેસમાં અને આજે જે કંઈ પણ કરી રહ્યો છું. અને લોકો એવું કહે છે કે સાહેબ તમે વિડીયો બનાવી બનાવીને પૈસા કમાવો છો, ગામને આમ રમાડો છો. એટલે તમને કહી દઉં છું કે તમે કોઈ મારા ખાતામાં પૈસા નાખવા આવતા નથી કે પર્સનલી કોઈ મને પાંચ કરોડ રૂપિયા આપી નથી ગયા, એટલે હું બહુ કમાઉં છું. અને વિડીયોથી પૈસા ઇન્સ્ટાગ્રામથી કોઈ દી કમાતા નથી. સ્પોન્સરશિપ કરો ત્યારે કમાવાય છે. સ્પોન્સરશિપ મેં અત્યાર સુધી એક બી કરેલી નથી, મેં બી આગળ જઈને કરું ન કરું એ ખબર નથી. પણ પૈસા ફેસબુક ને યુટ્યુબથી કમાવાય છે અને એ પણ આજે બસ માઇનોર જેવા. એટલે તમને ભ્રમ હોય કે વિડીયો બનાવી બનાવીને બહુ સારા પૈસા બનશે તો ખોટી વાત છે. પૈસા બનશે જરૂર વિડીયોથી, ક્યારે? તમને કોઈ સ્કિલ આવડતી હશે ત્યારે. આજે કોઈને સ્કિલ નથી શીખવી, બોડીયા મારેલા હોય, આ વસ્તુને તમને ત્રણ મહિનામાં શીખવાડીને કરોડો રૂપિયા લાખો રૂપિયા કમાતા કરી દઈશું, જોબની ગેરંટી, સર્ટિફિકેટની ગેરંટી, એટલે ત્યાં થોડી થોડી વયું જવાનું.
પચાસ ટકા સેલ ત્યાં દોડીને જવાનું. જ્યાં સાચા માણસો હોય ત્યાં ટ્રાફિક ન હોય, જ્યાં સાચું હોય ત્યાં ટ્રાફિક ન હોય, ફેક હોય ત્યાં ટ્રાફિક હશે અને તમે પણ અનુભવ કરી જ લીધો છે. સાચું છે ખોટું છે તમે કોમેન્ટ કરજો. તમારા કોઈ પણ સવાલો હોય એના રિલેટેડ, વિડીયોના રિલેટેડ, વિડીયો કેવી રીતે કમાઈ શકાય વિડીયોમાંથી, યુટ્યુબ અને ફેસબુકમાંથી કમાઈ શકાય છે, પણ આજે આવડી મોટી ઇન્કમ નથી યુટ્યુબ અને ફેસબુકમાંથી. કન્ટિન્યુ વ્યૂ આવે તો કમાવવું છે, પણ આજે હર ઘરે ઘરે બધા વિડીયો બનાવે છે, એટલે કન્ટિન્યુ વ્યૂ કોઈને આવતા નથી. અને કન્ટિન્યુ કોઈ માણસ વિડીયો બનાવે એટલે એક સરખા ટોપિક ન હોય અને એક સરખા વ્યૂ ન હોય તો પૈસા ન હોય. બીજા પૈસા ક્યાંથી આવે? કે તમે કોઈ સ્પોન્સરશીપ કરો તો. પછી લોકો ક્યાં રવાડે ચડે છે? વિડીયો બનાવવા મળે, ધંધો મૂકી દીધો, પછી ગમે એની નોકરીએ જવું, એટલે કેવા રવાડે ચડવાનું? પછી કોઈ આપણે ગેમ્બલિંગની એપનું પ્રમોશન કરવાનું, કોઈ ડ્રગ્સ, કોઈ પણ વસ્તુનું બે નંબરના ધંધાના પ્રમોશન કરો એટલે મોટી કમાણી આવે. એટલે આ ચાલુ કરીને પછી કમાણી ચાલુ કરે સ્પોન્સરશીપની, ખોવાઈ જાય છે એક બે વર્ષમાં. ઇન્ફ્લુએન્સર માર્કેટિંગમાં ચડી ગયા. સીધી રીતે એક સ્કિલ શીખો, એમાં આગળ વધો, ટાઈમ આપો એટલે બધું થાય. તમને એમ છે કે મને કાંઈ નથી ખબર, કાંઈ નથી આવડતું, એક સારો મોબાઈલ છે તમારી પાસે, એક માઇક રાખો અને એક સારી રીતે લાઇટ હોય અથવા તો નેચરલ વ્યૂની અંદર તમે કામ કરો. નેચરલ વ્યૂ એટલે લાઇટ જે બહારથી સૂર્યપ્રકાશ આવતો હોય એમાં વયું જવાનું અને ત્યાં વિડીયો બનાવવાના. બાકી ઘણું બધું આમાં આવશે. આની પછીનો ટોપિક, હા હજી આના ટોપિકની અંદર કે ત્રણ થી છ મહિનામાં તમારે કમાઈ લેવું છે, કમાણી કરવી છે, કેવી રીતે કરવી? કોઈ એક સ્કિલ શીખા પછી થશે. સ્કિલ શું શીખવાની છે? તમે જે કામ કરો છો કરો, ટાઈમ પાસનો જે ટાઈમ છે ને, ગપાટા મારવા, ખૂણે બેસવું, દોસ્તારો સાથે જવું, મૂવી જવું, આ જવું, તે જવું, આ સલાહ થોડી ખોટી લાગશે બધાને, પણ જે છે હકીકત છે. છ મહિના વર્ષ દિવસ માટે અમુક ટાઈમ કાઢીને, જે મૂવીનો ટાઈમ, ગપાટા મારવા, ફરવા જવો, આ ટાઈમ કાઢીને કોઈ એવી સ્કિલ શીખો, તમે જે કામ કરતા હોય, જે જોબ કરતા હોય, આની સિવાયની એવી સ્કિલ કે આગળ જતા ટેકનોલોજીનો જમાનો છે, ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટા, ઇન્ટરનેટ, આજે હર કોઈને માર્કેટિંગ જોઈએ છે. તો સૌથી બેસ્ટ સ્કિલ હોય અને તમારી પાસે પૈસા ન હોય એવી સ્કિલ છે સેલ્સ. ઘણા બધાને ખોટું લાગશે, સેલ્સમેન થોડો બની શકું. આજે સેલ્સ તમને આવડતો હશે તો હર કોઈ કંપની તમને લેવા તૈયાર થઈ જશે તમારા પગારની કન્ડિશને. સેલ્સ એટલે એવું નથી કે તો લારી લઈને નીકળી જવાનું. સેલ્સ હરેક દુકાનમાં થાય છે. કપડાની દુકાનમાં સેલ્સમેન હોય છે, શોરૂમ કે ગોડાઉન હોય ત્યાંય સેલ્સમેન હોય છે, અને કોઈ મોટા બિલ્ડર હોય ને ત્યાંય સેલ્સમેન હોય છે. મર્સિડીઝ જેગુઆરની જે કારના શોરૂમ હોય ને ત્યાંય સેલ્સમેન હોય છે. બધા સેલ્સમેનના કમિશન અલગ હોય છે અને પગાર પણ અલગ હોય છે. નાનેથી શરૂઆત કરો. પહેલી વસ્તુ શીખો કોમ્યુનિકેશન. ઘરમાં પડ્યા રહેવાનું બંધ કરી દો. સગાવાલાને ત્યાં જવું એવું નથી કહેતો, ઘરમાં પડ્યું રહેવાનું બંધ કરો, નવા નવા માણસોને મળો, બોલો, વાત કરો, શીખો શું ચાલે છે માર્કેટમાં. ગપાટા વાળું નહીં કે આજે ઓલું છું ને કાલે ઓલું છું ને આ શેર આમ થઈ ગયું ને ઓલા નામ કરવું જોઈએ ઓલા, એ સલાહ નહીં. માર્કેટમાં શું ચાલે છે, શું રિયલ છે એ શીખવાની વાત કરું છું.
આ શીખશો કેવી રીતે? માર્કેટમાં જુઓ પ્રોબ્લેમ શું છે. પ્રોબ્લેમ એટલે હર કોઈ કઈ ઇન્ડસ્ટ્રીમાં જાય છે, કઈ પ્રોબ્લેમ છે, એ પ્રોબ્લેમ પકડો અને એની ઉપર સ્કિલ શીખો. હું ઉદાહરણ આપું કે ભાઈ હું એક ટ્રેનર છું, ડિજિટલ માર્કેટિંગનું ટ્રેનર ઇન્સ્ટિટ્યૂટ છે મારું. તો હું શું કરું છું? વિડીયોઝ બનાવું છું, આ મારો શોખ છે. બટ ડિજિટલ માર્કેટિંગના ઇન્સ્ટિટ્યૂટથી અને સર્વિસ આપીને ડિજિટલ માર્કેટિંગ અહીંયાથી કમાણી કરું છું. આ કમાણી કેવી છે? આ સ્ટેબલ કમાણી છે. વિડીયોની કમાણી સ્ટેબલ ન હોય, વિડીયોમાં ક્યારેક આવે ન આવે, સ્પોન્સરશિપ કરો તો એ વાત અલગની છે. તો મેં શું શીખેલું છે કે લોકોને માર્કેટિંગ કરીને પોતાના બિઝનેસને આગળ લઈ જાઓ, સર્વિસ યા તો પ્રોડક્ટ યા તો કોઈ અલગ રીતે, કે ભાઈ એને લોકો સુધી પહોંચવું છે, લોકો એનું નામ નંબર લે, પ્રોડક્ટ લે, સેલ્સ લે, આ કહેવાય માર્કેટિંગ. તો ડિજિટલ માર્કેટિંગ શીખવા માટે ઘણી બધી વસ્તુઓ આવે. એવી જ રીતે ઘણી બધી ઇન્ડસ્ટ્રી અંદર બીજી પણ વસ્તુઓ છે. હું એવું નથી કહેતો કે તમે કોઈ પણ જગ્યાએ પૈસા લગાવો. પૈસા લગાવ્યા વગર શું શીખાય છે? થોડા ઘણા લગાવવા પડે તો શું જોઈએ? કોમ્પ્યુટર જોઈએ, ઇન્ટરનેટ જોઈએ, તો એ તો હર કોઈ તમે વાપરો છો મોબાઈલ, તો એક લેપટોપ જોઈએ કે કમ્પ્યુટર જોઈએ. તો સ્કિલ એવી શીખો કે પૈસા વગર રોકાણે સર્વિસ આપો અને પૈસા કમાવો. શરૂઆતની વાત કરું છું. સાથે સાથે આ કરતા જાઓ, આગળ વધી શકશો. કંપની કોઈની થઈ નથી અને થવાની પણ નથી. આ ટોપિક આવ્યો તો એ વાત થઈ ગઈ છે. લગ્નની શરતો પણ વિડીયો બનાવ્યો તો ઘણા બધા ઉલ્લા હતા, ઉપર થયા હતા, નીચે થયા હતા, ઘણા બધા પડ્યા હતા, ધમકી ભર્યા ફોન આવ્યા હતા, બધું થાય છે. બટ આ જે સાચું છે એ સાચું છે. હવે આગળ live એક મકસદ બીજો છે. હા, કે એમાં એક કોમેન્ટ હતી કે ટેકનોલોજી વગર જીવન શક્ય નથી. ટેકનોલોજી વગર જીવન શક્ય નથી. ખેડૂતો અત્યાર સુધી ટેકનોલોજી વગર જીવે છે અને આજનો સમય તમે સિટીમાં છો તો ચાલો જીવન શક્ય નથી ટેકનોલોજી વગર, બટ ટેકનોલોજી વગર જીવન શક્ય નથી, પણ બાળકોનું જીવન તો શક્ય છે ને ટેકનોલોજી વગર. તમારું નથી. બાળકોને નાનેથી મોબાઈલ ન આપો તો એનું જીવન શક્ય છે, પણ કોઈ પાસે ટાઈમ નથી. રોવે આલે મોબાઈલ, રોવે આલે પાંચ રૂપિયા પડીકું ખાઈએ. કોઈને માણસોને ત્યાં ટાઈમ નથી દેવો. પછી એને ખબર પડી ગઈ છે રોવી એટલે ટેકનોલોજી મળશે, મોબાઈલ મળશે, કામ પતી ગયું. તમે એને પહેલેથી ટેકનોલોજી આપી છે એટલે કાલે જઈને શું થશે એને ખબર પડી ગઈ, આ ખરાબ થાય એટલે બદલી નાખવાનું, ખરાબ થાય એટલે બદલી નાખવાનું. સેમ વસ્તુ, મા બાપ ખરાબ થાય, સેવા બંધ, અનાથ આશ્રમમાં મૂકી આવવાના. ટેકનોલોજી ચેન્જ, એ મા બાપ ચેન્જ નહીં થાય પણ મૂકી આવશે. કેમ કે નાનો હતો ત્યારે એને ટેકનોલોજીની જરૂર નહોતી. તમારે ચાલો જરૂર છે આજે મોબાઈલની, બધી વસ્તુની જરૂર છે, પણ બાળકોને અત્યારે જરૂર નથી. અને આપણે હેબિટ પડી ગઈ છે, ખાવા બેસે રોવે મોબાઈલ, રોવે મોબાઈલ. કોઈ વસ્તુ કોઈને મમ્મી પપ્પાને સાથે નથી બેસવું, કોઈને બીજો ટાઈમ નથી, બધાને પોતપોતાની રીતે. ટેકનોલોજી વાપરવી જોઈએ, ઉંમર થાય ત્યારે વાપરવી જોઈએ. આના સિવાય ઘણી બધી વસ્તુઓ પણ છે, પણ આજનું live ઘણું બધું live પણ થઈ ગયું છે, મોટું થઈ ગયું છે સોરી, અને ઘણા બધા સવાલો પણ છે, પણ બધા નથી લેવા. અને કોમેન્ટો કર્યા કરે છે, સારું મોડું બધે આવવાનું છે. એટલે હું એવું નહોતો કહેતો કે હું સારો છું, હું ખરાબ છું, તમને જેવું લાગે એવું.
મારું એક જ મંતવ્ય હતું કે ભાઈ, હું મોટિવેશનલ સ્પીકર નથી, હું જે રિયાલિટી છે એ કહું છું. આ મારો શોખ છે, મારો કમાણીનો સોર્સ ડિજિટલ માર્કેટિંગ છે. હું સર્વિસ કરીને લોકો માટે સર્વિસ આપું છું, ફેસબુક એડ, ગૂગલ એડ, આ બધી વસ્તુની સર્વિસ આપીને વેબસાઇટ બનાવી એમાંથી કમાણી કરું છું. અને વિડીયોઝ એક મારો શોખ છે અને વિડીયોઝ થ્રુ તમારે પણ કોઈને કમાવવું હોય તો ઘણા બધા વસ્તુ ઉપર આપણે વીડિયો બનાવીએ છીએ, ફોલો કરી શકો છો અથવા તો એમાં તમે જોઈ શકો છો કેવી રીતે કરવું, શું કરવું. કોમેન્ટ કરજો, કોઈ વસ્તુ નહીં ખબર હોય તો એનો રિપ્લાય પણ આપીશ અને પોસિબલ હશે તો વિડીયોઝ બનાવીશ. તો ચાલો મળીએ એક બીજા વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ.